નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદમાં રખડતા પશુઓનો આતંક યથાવત. ભરૂચ જિલ્લાના આમોદમાં રખડતા પશુઓનો આતંક યથાવત રહ્યો છે. નગરપાલિકાની નિષ્ક્રિયતા અને પશુપાલકોની દાદાગીરીના કારણે હવે નાગરિકોના જીવને જોખમ વધ્યું છે. આ બાબતે નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આમોદના મુખ્ય બજાર, દરબાર હોલ વિસ્તાર અને મુખ્ય માર્ગો ઉપર રખડતા પશુઓનો આતંક વધતો જ રહ્યો છે. નગરપાલિકાના કર્મચારીઓ પર પશુપાલકો દ્વારા હુમલો થયા બાદ જાણે પાલિકાએ હાથ પર હાથ ધરી દીધા હોય તેવી સ્થિતિ છે. પાંજરે પૂરવાની કાર્યવાહી કાગળ પર જ રહી ગઈ છે, જ્યારે શહેરની વાસ્તવિક સ્થિતિ લોકો માટે મુશ્કેલી ભરી બની ગઈ છે. દરબાર હોલ નજીક 15 વર્ષના બાળક ઉપર રખડતા પશુએ હુમલો કર્યો. બાળકનો જીવ બચ્યો એ સદભાગ્ય ગણાય. ત્યારે એક વૃદ્ધ મહિલા બજારમાંથી ઘરે આવતી વખતે પશુઓના હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. હવે તેઓ ચાલવામાં પણ અસમર્થ બની ગયા છે. આ દ્રશ્યો આમોદમાં રોજબરોજ બની ચૂક્યા છે. એક બાજુ પશુપાલકોની દાદાગીરી અને બીજી બાજુ નગરપાલિકાની નિષ્ક્રિયતા, બંને મળીને નાગરિકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. બજારો, લારીઓ અને માર્ગો ઉપર પશુઓના કારણે ટ્રાફિક જામ અને અકસ્માતો વધતા જાય છે. દરરોજ કોઈને કોઈ નાગરિક ઈજાગ્રસ્ત બને છે. લોકો હવે ભરૂચ અને વડોદરા સુધી સારવાર માટે જવા માટે મજબૂર બન્યા છે. વાલીઓ બાળકોને હવે જાતે શાળાએ પહોંચાડવાનું શરૂ કર્યું છે, કારણ કે રસ્તા ઉપર પશુઓનો ખતરો વાસ્તવિક છે. આ મુદ્દે સ્થાનિક નાગરિકોએ પણ પોતાની વેદના વ્યક્ત કરી છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં ગાય માતા કચરો ખાઈને મૃત્યુ પામતી હોવાના કિસ્સા પણ સામે આવી રહ્યા છે. ગૌરક્ષકો અને જીવદયા સંસ્થાઓએ પણ હવે આ દિશામાં ધ્યાન આપવા માંગણી કરી છે. હવે મોટો સવાલ એ છે કે નગરપાલિકા શું રખડતા પશુઓ સામે કાર્યવાહી કરશે કે હંમેશાની જેમ કાગળ પરની કામગીરીથી જ સંતોષ માનશે? આમોદના નાગરિકો હવે સ્પષ્ટપણે પૂછે છે કે અમારા જીવનું મૂલ્ય છે કે નહીં? જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
તમારું?
મારું નામ આસિયાનાબેન જહીરભાઈ મહિડા છે ને અમે અહીંયા આમોદમાં રહીએ છીએ, વાતા ખાટકીવાડ દરવાજા પાસે. આ મારી દાદી શાકભાજી લઈને આવતા હતા ને ચાર પાંચ ગાયો એમને હુમલો કરી દીધો ને એમને ફેંકી દીધા. અમારી શાકભાજી પણ વેરી કાઢી, કલેરી બલેરી પણ ફોડી કાઢી. અમે ભરૂચથી 2-4 દિવસથી દવા લાવીએ છીએ ને 25,000 જેવો તો ખર્ચો થઈ ગયો છે. આ બધો ખર્ચો અમને કોણ આપશે? ને હજુ તો ઊભું પણ નથી થવાતું.
શું નામ બેટા તમારું?
મોહમ્મદ મહેબૂબ ભટ્ટી.
બેટા, શું બન્યું હતું તમારી સાથે?
હું ચાલતો ચાલતો હોલ પાસેથી આવતો હતો એટલે ગાયે મારી ઉપર કૂદકો માર્યો તો અહીંયા ઘડી પગ મૂકી દીધો.
બીજું શું થયું છે?
આ ગળાની હાડકી ક્રેક થઈ ગઈ છે.
હડ્ડી?
હડ્ડી ક્રેક થઈ ગઈ છે.
ક્યારે આ બનાવ બન્યો હતો?
પમદાડે.